ગુજરાત હાઉસીંગ બોર્ડના 1560 મકાનોના લાભાર્થીઓને મકાનો સોંપાયા નથી છતાંય તેમને 1000થી લઈને 50,000 જેટલી પેનલ્ટી ભરવાનો વારો આવતા ખળભળાટ મચી ગયો હતો. આજે મોટી સંખ્યામાં લાભાર્થીઓ ગુજરાત હાઉસીંગ બોર્ડની ઓફિસે પહોંચ્યા હતા અને તેમણે સૂત્રોચ્ચાર કરીને હોબાળો મચાવ્યો હતો. ગુજરાત હાઉસીંગ બોર્ડના લાભાર્થીઓને વર્ષ 2022માં મકાનોના પઝેશન આપવાના હતા, પણ હજી સુધી 1560 જેટલા લાભાર્થીઓને મકાનો ફાળવવામાં નથી આવ્યા. બીજી તરફ લાભાર્થીઓને બેંક લોનના ઇન્સ્ટોલમેન્ટ શરૂ થઈ ચૂક્યા છે. સ્વાભાવિક છે કે જેને મકાનના પઝેશન મળ્યા નથી તે બેંકના ઇન્સ્ટોલમેન્ટ પણ ક્યાંથી ભરે? અને આ મામલે કોકડું ગૂંચવાયું છે. તાજેતરમાં જ બેંકના અધિકારીઓએ કેટલાક લાભાર્થીઓને 1000થી માંડીને 60,000 સુધીની પેનલ્ટી ફટકારતા આ મામલો ઉગ્ર બન્યો હતો. આજે લાભાર્થીઓએ ગુજરાત હાઉસીંગ બોર્ડની કચેરીમાં પહોંચીને આ મામલે ભારે હોબાળો મચાવ્યો હતો.
હવે અમે ખાઈએ કે પછી શું કરીએ? અમે વ્યાજે કરીને પૈસા લાયા હતા અને અમે ઘરમાં પૈસા ભર્યા. હજુ ઘરમાં આજે આપીશું ચાવી, કાલે આપીશું, આજે આપીશું, કાલે આપીશું, હજુ સુધી ચાવી નહીં આપતા. અમારા પૈસા ભરપાઈ થઈ ગયા છે. બોલો, શું ખબર હવે? અમને હરખો જવાબ જ નહીં આપતા. હજુ કશું કર્યું જ નહીં સુવિધામાં. મીટર નાખવાનું છે કે મીટરના પૈસા ભર્યા અમે, તો હજી મીટર નહીં નાખ્યું. અમને કંઈ હરખો જવાબ જ નહીં કર્યો. કયો અમારું બધું કામ, અમારા પૈસા બધા ભરાઈ ગયા છે, પણ અમે અમારા પૈસા ભરાઈ ગયા તો અમને ચાવી આપવી જોઈએ ને. હા, અમે ભાડે રહીએ છીએ અત્યારે.
અત્યારે ભાડું ભરીએ છીએ અમે 4-4 હજાર, 5-5 હજાર ભાડું પડે. પહેલા શું કે દશેરા ઉપર આપી દેશું, પછી કે દિવાળી ઉપર આપી દેશું. અત્યારે ભાડાવાળા મકાન માલિકોએ ભાડા વધારી દીધા અમારા, કે તમે ખાલી કરવાનું કહેતા હતા એમ કરીને ભાડા વધારી દીધા અમારા. એક બાજુ છોકરા ભણાવવાના કે ભાડું ભરવાનું કે હપ્તા ભરવાના, અને પાછા પેનલ્ટી ને એવું મકાન બંગલે ઉપાડ કરી કરી અને પેનલ્ટીઓ ભરી, દસ્તાવેજ આપી દીધું, સોપડી પત્રક આપી દીધું.
5,000 ભાડું, 7,000 લોન.
એને શું અહીંયા આગળ તિજોરી મૂકવા સોપડી પત્રક આલી દીધું છે? પેલા કે દસ્તાવેજ કરી દો તો ઘર આપી દેશું. દસ્તાવેજ હવે બંગલેથી પગાર ઉપાડી ઉપાડીને અમે દસ્તાવેજ ન કર્યો, બધું કર્યું, તો શું લેવા એમને દસ્તાવેજ કરાયો?
દસ્તાવેજ થઈ ગયા તોય ચાવી નથી આપતા.
સોપડી પત્રક કઈ શું કામ આપી દીધું? તમારે દેવું નતું તો
લોનો ચાલુ થઈ ગઈ, આપણે ડબલ ડબલ કઈથી ભરવાના આટલા બધા પૈસા?
લોન અત્યારે ભરવાની કે ઘરનું ભાડું ભરવાનું? શું કરવાનું? અત્યારે અધૂરા કામ પડ્યા છે, કામ બધા પૂરા કરો અને જેને જેને સોપડી પત્રક છે ને એમને બધાને આપો ઘર. અધૂરા કામ પૂરા કરો બધા.
ગુજરાત હાઉસીંગ બોર્ડની જે 2017ની જે સ્કીમ હતી 1560 EWSના મકાનોની, એ સર્વપ્રથમ જ્યારે એમણે ડ્રોની જાહેરાત કરી પેપરમાં, ત્યારે 7 માળના ટાવરની કંઈક જરૂરિયાતની માગણી હતી અને 7 માળના ટાવર માટે લોકોએ ફોર્મ ભર્યા હતા. એ ફોર્મમાં 700 મકાનની કંઈ ગણતરી હતી, 700ની જગ્યાએ 1700 જેવા ફોર્મ ભરાઈ ગયા. ત્યાર પછી એ લોકો એની સત્તાના રૂએ 7 માળના ટાવરો જે 14 માળના કરેલા છે, અમને લોકોને એ પણ એગ્રી થઈ ગયા. એ 14 માળના ટાવરો થઈ ગયા. ત્યાર પછી કોરોના આવ્યો. કોરોનાના લઈને બહાનાના હિસાબે એ લોકોએ લેટ કર્યા છે. અમને જે મકાન 2022માં મળવાના હતા એ લાભાર્થીઓને કોઈને અત્યાર સુધી જો મળ્યા નથી. એ લોકોનું કહેવું એવું છે કે 1.5 વર્ષથી મકાનો તૈયાર છે. એ લોકોએ એસોસિએશનની રચના 8મા મહિનામાં કરી દીધી. હજુ અમને ચાર્જ મળે 6 મહિના જ થયા છે એસોસિએશનના પ્રમુખોને.
અને મીડિયા ઉપર સમક્ષ એવું કહે છે હાઉસિંગ બોર્ડ કે 1.5 વર્ષથી મકાનો તૈયાર છે, એસોસિએશન લેતું નથી. પણ એસોસિએશન એટલા માટે ચાર્જ નથી લેતું, એસોસિએશન ચાર્જ ઉપર એટલા માટે સર્વિસમાં સહી નથી કરતું કે કોમન બાહ્ય સર્વિસ જે સોસાયટીનો આવે છે એની અંદર નાનામાં નાની જે ગટર છે, લાઇટ છે, પાણી છે, લિફ્ટ છે અને ફાયર સિસ્ટમ છે, આ બધી અમને ઓકે જોઈએ. અમે એમની પાસે ડેમોન્સ્ટ્રેશન માગ્યું છે ત્યારે એમની ક્યુબ કન્સ્ટ્રક્શન કંપનીવાળાએ પહેલી વખતે અમને 13 તારીખે અમે લોકો ડેમોન્સ્ટ્રેશન, સોરી 9 તારીખે અમે લોકો ગયા હતા, 9/12 ત્યારે ડેમોન્સ્ટ્રેશનમાં ગયા તો પહેલાં પ્રથમ જ કે 15 ટાવરો અમારા છે એમાં પાણીની મોટરો 8 ટાવરમાં ઉપર પાણી ચડી શક્યું નથી. અને ત્યારબાદ અમે લિફ્ટનું ચેક કર્યું તો લિફ્ટમાં પણ 3થી 4 ટાવરની લિફ્ટો ઉપર જાય છે પણ નીચે નથી આવતી. અને ફાયરના જે પોઈન્ટો નીચે આપેલા છે, ફાયર કંઈક આગ લાગે અને ફાયરના પોઈન્ટની અંદર જે પાઇપો ફિટિંગ કરવાના એના નોબ જેની કિંમત બજાર આજે 800થી 1000 રૂપિયાની કિંમત છે એ નોબ નથી, તો ફાયરવાળા ફિટિંગ કેમ નહીં કરશે ને ટેન્કર કેમનું પડશે ને આગ કેમ નહીં બુઝાવશે? એ લોકો એમ કહે છે કે નાના નાના પોઈન્ટો છે અને પ્રમુખો રજૂઆત કરે છે, નાના નાના કામો થયા કરશે, તમે લોકો ચાર્જ લઈ લો. અમે બીજી વખત ડેમોન્સ્ટ્રેશન માગ્યું, ફાયરની એક પણ મોટર ચાલતી નથી, મોટર લોડ લઈ શકતી નથી. અને ગઈકાલે લોડ આપ્યો એ મોટર પંપો ઉપર તો પંપ બી ઉડી ગયા છે ને આખું અડધું ગોરવા વિસ્તારની લાઇટો ગઈ છે અને રાત્રે 6 વાગ્યા સુધી લાઇટો આવી નથી અને હજુ 4 ટાવરની લાઇટો બંધ છે અત્યારે પણ.
2017માં અમને મકાન ફાળવવા મીન્સ ફોર્મ બહાર પાડ્યા હતા 2017માં, અને અમને એવું કીધું હતું 2022માં તમને મકાન મળી જશે, પણ આજે 2022 જતું રહ્યું. એના પછી એગ્રીમેન્ટ ફોર સેલમાં એવું કીધું હતું તમને 2023 31/10/2023 સુધી મકાનની ચાવી મળી જશે, પણ અત્યાર સુધી અમને મકાનની ચાવી મળી નથી. તથા ખોટી રીતે એ લોકો અમને પેનલ્ટી મારી છે, એ અમે અરજીમાં પણ લખેલું છે અને જણાવ્યું છે. અને આ બાબતે પેનલ્ટી માટે અમે 3-4 મહિનાથી રજૂઆત કરી છે, એમને અધિકારીને રજૂઆત કરી છે, સીએમમાં કમ્પ્લેન કરી છે, પીએમમાં કમ્પ્લેન કરી, પણ ત્યાં સુધી અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. અને એ લોકો એવું કહે છે તમે એસોસિએશન લઈ લો, મીન્સ જે 15 પ્રમુખ છે એસોસિએશન લઈ લે, અમે ચાર્જ લઈને ચાવી આપવાનું શરૂ કરી દઈશું. જ્યારે એસોસિએશન ડેમોન્સ્ટ્રેશન માટે ગયું તો ડેમોન્સ્ટ્રેશન 80% ફેલ છે, ત્યાં જીવન જરૂરિયાતની સુવિધા જ અધૂરી છે, લોકો ત્યાં રહેવા ક્યાં જશે, લાઇટો નથી. કાલે અમે શનિ રવિ 2 દિવસથી સાહેબો અમને ત્યાં મોકલે છે ડેમો માટે, ત્યાં લાઇટો નથી, અમે ભૂખ્યા તરસ્યા ત્યાં લિફ્ટોમાં 13 13 માળે ચડીને ચેક કરીએ છીએ તો સોલર પેનલ તૂટેલી છે, લોકોના ગટરના જે ડ્રેનેજના કનેક્શન આવે એ તૂટેલા છે, લિફ્ટો નથી ચાલતી, લિફ્ટ ઉપર જાય છે પાછી આવતી નથી. બસ આ બધા પ્રોબ્લેમ છે. ડીજી સેટ બાબત છે, ડીજી તો ખુલ્લો મૂકેલો છે, હવે ચાલુ કરે કોઈના પગ પર પડે તો કોની જવાબદારી? સીધી વસ્તુ. એટલે બધી બહુ તકલીફો છે જે એ લોકો અમને કરી નથી આપતા. અમે 3-4 મહિનાથી રજૂઆત કરી છે પણ એ લોકોનો હજી કોઈ જવાબ મળ્યો નથી.
ડેલીનું ડેલી એ લોકોને અપડેટ આપતા રહીએ છીએ કે હા.
સાહેબ, મકાન લીધા વગર, મકાન ફાળવ્યું નથી તેમ છતાં પેનલ્ટી. એક બાજુ લોન ભરી રહ્યા છે, એક બાજુ મકાનના ભાડા ભરી રહ્યા છે, તમે આ બાજુ પેનલ્ટી ફટકારી રહ્યા છો.
પેનલ્ટીમાં એવું છે કે એ લોકોએ જે શેડ્યુલ પ્રમાણે પૈસા ભરવાના હોય એ પ્રમાણે પૈસા ના ભરેલા હોય. આજે અમારું જ્યારે કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું હતું, પછી એમની જોડેથી પૈસા લેવાના ચાલુ કરેલા છે. ડે ફર્સ્ટથી નથી કરેલા. ડે ફર્સ્ટથી એમણે જે ફોર્મ ભરેલું હતું, ફોર્મ જોડે જે એમની રકમ હોય એ એમણે ભરેલી હતી. એ સિવાયના જે પણ શિડ્યુલ વાઇઝ પૈસા છે એ અમે સ્ટેજ વાઇઝ એ લોકો જોડેથી લીધેલા છે અને એ આઠમા મહિનાથી ચાલુ થયેલું છે, 22ના.
સાહેબ, ઉકેલ શું? કારણ કે આ લોકો નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી જેવી ગેરંટી માગી રહ્યા છે તમારી જોડે, જે ગરીબોને મકાન મળવું જોઈએ એના બદલે ગરીબો હેરાન થઈ રહ્યા છે.
આમના ઉકેલમાં એ જ છે, આ ગરીબો માટેના જ મકાન છે અને ગરીબો માટેની જ યોજના છે. એમની એ લોકોને પણ અમારી જોડે સારી રીતે રજૂઆત થયેલી છે. એ લોકો પણ જાણે છે કે અમારા જે આ ફિક્સ કરેલા જે ભાવ છે એની અંદર જ એ લોકોને આવા સારા મકાનો અમે આપવા માંગીએ છીએ અને એમાંથી ઘણા બધાના તો અત્યારે દસ્તાવેજ પણ થઈ ગયેલા છે. એવું નથી કે દસ્તાવેજ નથી થયા, દસ્તાવેજની કામગીરી એની રીતે કાર્યરત છે. એ જે લોકોને ખબર જ છે કે અમારા પૈસા ભરવામાં અમારાથી થોડું લેટ થઈ ગયું છે, હા તો બરાબર છે કે અમારે એ પૈસા ભરવા પડે પેનલ્ટીના, અને એ લોકોએ ભરેલા છે.
સાહેબ, આવાસ યોજનામાં ક્યાંક લાઇટ કનેક્શન નથી, ક્યાંક કામો અધૂરા બાકી
પાણી નથી.
હા હા,
છે, પાણી નથી, કેવી રીતે લોકો રહેવા જશે આ મકાનમાં?
આ ગરીબ માણસોની પેનલ્ટી શાની પણ? મને તો એ જ ખબર નથી પડતી પહેલી વાત તો.
એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
જે પણ એ લોકોની રજૂઆત છે બરાબર, એ પ્રમાણે અમે એ લોકોને કીધું હતું કે તમારી એક એક વસ્તુ અમે ચેક કરાવડાવીશું. સપોઝ એક મારી ટ્યુબલાઇટ પણ ચાલુ નહીં હોય ને, અત્યારે મારે સપોઝ ત્યાં 300 ટ્યુબલાઇટ લગાવેલી છે, 300માંથી એક ચાલુ નહીં હોય ને તો પણ મેં એમને કીધું હતું તમે મને લખીને આપજો, ટેકનિકલ ફોલ્ટના લીધે ના પણ ચાલુ થઈ હોય એક ટ્યુબલાઇટ, એ ટ્યુબલાઇટ પણ હું રિપેર કરાવી દઈશ. પણ આના માટે અમારા બોર્ડમાં એવી રીતના છે કે એકવાર સોસાયટી બનાવી દઈએ છીએ, પછી જે કોમન સર્વિસીસ છે એનું હેન્ડઓવર એ લોકો લઈ લે અને જે અમારી જોડે એ લોકોના જે પૈસા આવેલા હોય મેન્ટેનન્સના એ એ લોકોના ખાતામાં અમે આપી દઈએ.